એ આજની નવી જાહેરાત વાપરજો. 2026 નવા વર્ષની નવી ઉત્તરાયણની જાહેરાત છે. હે, અમારે ત્યાં દોરી, પતંગ, ફિરકી, ગેસના ફુગ્ગા, મોટા નાના બાળકોને વગાડવાના પીપુડા, ભૂંગળા, મોઢે પહેરવાના માસ્ક, તમામ બાળકોને ગમતી નાની મોટી વસ્તુઓ, પતંગને લગતી વસ્તુઓ તમામ અહીંયા મળે છે. એ એડ્રેસ ખબર ના હોય તો વાપરજો. જિલ્લો પાટણ, તાલુકો ચાણસ્મા, ગામ રણુજ, નવા બસ સ્ટેશન ને સામો રાજુભાઈ પતંગવાળા. હે અલ્યા છોકરા, આવો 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 આવો, લઈ લો લઈ લો લઈ લો લઈ, મફત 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 મફત. પેલી દુકાને મફત મફત પતંગ મળે છે. આ બધા લઈ જા હે અને આપણે રહી જાહું. દોડ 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 દોડ, હું આવો, દોડ દોડ. મફત મફત, લઈ લો લઈ લો. આવજો હાલે, જલ્દી જલ્દી, જગ્યા જગ્યા મોટી લેજે. લઈ લો લઈ લો લઈ લો લઈ લો.
લાવો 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 લાવ તાન, લાવ તાન, મફત મફત.
લ્યો.
લાવો. આ તો મફત તમારે કેટલા બધા. લાવો, ફિરકો ફિરકો લાવો, ભૂંગળું લાવો, ભૂંગળા.
લ્યો.
ટોપી લાવો, ટોપી. લે છોકરા, ટોપી પહેર.
મારો છોકરો હીરો લાગે લ્યા. લાવો પૈસા.
તમે તો બોલ્યા તા મફત.
હે, અમે વાયકણ ગરાગ લેવા માટે મફત મફત કહેતા હતા, પણ પૈસા લઈએ હે.
એ તો અમને ખબર હે, બધા પૈસા લી હે. વાહ.
હે, તો લાવો પૈસા.
તો તમારે પહેલા ના બોલાય કે અમે ગરાક ખેંચવા માટે મફત મફત બોલી બોલ કહીએ? હા, તો અમે ના આવત.
તણ વાયથી લઈ લ્યો કે
નહીં લેવું.
હારું, કોઈ વાંધો નહીં, લઈ લો મફત. પોતાન
એટલે છોકરા હે,
લાવો પૈસા.
પાછું બોલ્યા મફત.
ભૂલી ગયો.
ના, મફત મફત લેવા, પૈસા આલવાનો.
લેવ.
દેશની નવી ઉતરાયણ ના મફતિયો ગોતા મફતિયો. લાવો, પાછું લાવો.
હેડના છોકરા નહીં લેવું હે ત્યાં.
પતંગ દુકાન ખોલી અને આપના મફત નો લે, મફત ના ભાવે.
હેડના છોકરા નહીં લેવું હે ત્યાં.
મફત ના ભાવે લે તોય સારું, આ તો હાવ મફત માગે મફતિયો.
મફત મફત કારણ કઈ પૈસા માગે.
આમાંથી એક.